Ankleshwar માં કરોડો રૂપિયાના ખર્ચે બનેલા સ્વર્ણિમ લેક વ્યૂના કેટલાક ભાગ વારંવાર ધસી પડવાની ઘટનાને લઈને હવે પાલિકાના પ્રમુખ દ્વારા આ મામલે ખુલાસો કરીને માટીના નમૂનાઓ લઈને તપાસ કરવામાં આવી રહી હોવાની વાત કરી હતી.
અંકલેશ્વરના ભરૂચી નાકા નજીક આવેલ ગામ તળાવ પર કરોડો રૂપિયાના ખર્ચે નગરજનોના મનોરંજન માટે થોડા મહિના પૂર્વ જ નિર્માણ પામેલ સ્વર્ણિમ લેક વ્યૂ પાર્કમાં તેના ઉદ્ઘાટનના ટૂંકા સમયગાળા બાદ એક બાદ એક બનતી ઘટનાઓએ સ્વર્ણિમ લેક વ્યૂ પાર્કની ગુણવત્તા અને કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે. Ankleshwar નગરપાલિકા દ્વારા ગામ તળાવ પર કરોડો રૂપિયાના ખર્ચે નગરજનોના મનોરંજન માટે વર્ષો સુધી કામગીરી કરાયા બાદ નગરપાલિકા દ્વારા સ્વર્ણિમ લેકવ્યુ પાર્કનું નિર્માણ કરી તેને નગરજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આજ વર્ષના માર્ચ મહિનામાં ખુલ્લું મુકાયેલ સ્વર્ણિમ લેકવ્યુ પાર્કમાં તેના ઉદ્ઘાટનના ટૂંકા સમયગાળામાં જ બ્લોક બેસી જવાની ઘટનાઓ સામે આવી હતી. જોકે ત્યારબાદ દિવાલોમાં તિરાડ અને ત્યારબાદ તળાવને ફરતે બનાવેલ ફેન્સિંગ વોલ અને તેના પર રહેલ જાળી પૈકીનો કેટલોક હિસ્સો નમી પડ્યા બાદ ધસી પડ્યો હતો. ત્યારબાદ કોન્ટ્રાક્ટરને આ અંગે નોટિસ ફટકારાઈ હતી, પરંતુ જે તે સમયે થતી ચર્ચા મુજબ કોન્ટ્રાક્ટરે આ તેનામાં ન આવતું હોવાનું કહીને હાથ અદ્ધર કરી લીધા હતા. નગરપાલિકા દ્વારા સંચાલિત સ્વર્ણિમ લેક વ્યૂ પાર્કના ઉદ્ઘાટન સમયે તો મોટા પાયે જાહેરાતો કરવામાં આવી હતી અને વિકાસની ગુલબાંગો ફૂલવામાં આવી હતી, પરંતુ બે મહિનાનો સમય વીતવા છતાં તળાવને ફરતે બનાવેલ ફેન્સિંગ વોલ પૈકીનો કેટલોક હિસ્સો ધસી પડ્યો હોવા છતાં ત્યાં મટીરીયલ નાખી આજ દિન સુધી દિવાલને પુનઃ ઊભી કરવા માટે ત્વરિત અસરથી કામગીરી શરૂ ન થતા ઉઠેલા સવાલો અને પ્રકાશિત થયેલ અહેવાલ બાદ હવે Ankleshwar નગરપાલિકા પ્રમુખનું નિવેદન સામે આવ્યું છે. Ankleshwar નગરપાલિકા પ્રમુખના જણાવ્યા મુજબ કોન્ટ્રાક્ટરને આ બાબતે સૂચનો આપી દેવામાં આવ્યા છે. દિવાલો પુનઃ ઊભી કરવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા મટીરીયલ પણ નાખી દેવામાં આવ્યું છે, પરંતુ માટી વારંવાર ધસી પડતી હોવાથી દિવાલ ઊભી કરવામાં ખલેલ આવી રહી છે, જેને લઈને સોઇલ ટેસ્ટની પ્રક્રિયા કરવામાં આવી છે. ત્યારબાદ દિવાલને પુનઃ ઊભી કરવા માટે જરૂરી સોઇલ ટેસ્ટના રિપોર્ટના આધારે કામગીરી હાથ ધરવામાં આવશે અને દિવાલ પુનઃ ઊભી કરવામાં આવશે. જો કે હાલ તો નગરજનોના મનોરંજન માટે કરોડો રૂપિયાના ખર્ચે નિર્મિત સ્વર્ણિમ લેક વ્યૂ પાર્કમાં રોજિંદા વોક કરવા માટે અને ખાસ કરીને શિયાળાની ઋતુ વચ્ચે વહેલી સવારે સર્જાતા આહલાદક દ્રશ્યો વચ્ચે લોકો વોક કરવા માટે આવતા હોય છે. તો દિવસ દરમિયાન અને ખાસ કરીને વીકેન્ડ્સમાં લોકો બાળકોને લઈને ફરવા માટે સ્વર્ણિમ લેક વ્યૂ પાર્ક પર આવતા હોય છે. ત્યારે દિવાલનો કેટલોક હિસ્સો તૂટી પડ્યો હોવાથી આ લોકોને અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ બાળકો રમતા રમતા જો ત્યાં નજીક પહોંચી જાય અને કોઈ મોટી હોનારત સર્જાય તેવો ભય પણ નગરજનોને સતાવી રહ્યો છે. ત્યારે આ જગ્યાને કોર્ડન કરી પૂરતી સુરક્ષાનું આયોજન કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી રહી છે.
સ્વર્ણિમ લેકવ્યુ પાર્કમાં લાઇનિંગના કામને જે નુકસાન થયેલ છે તે રિસ્ટોર કરવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા કામ શરૂ કરવામાં આવેલ અને માટી ફરીથી બેસતા કામ બંધ કરવામાં આવેલ. આ જગ્યાના માટીના નમૂના કન્સ્ટ્રક્ટર દ્વારા લઈને તેનું રિસ્ટોરેશનનું ડ્રોઈંગ હાલ આપેલ છે, તે પ્રમાણે કામ કરવા માટે કોન્ટ્રાક્ટરને જણાવેલ છે, જે ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે.